જમીન મહેસૂલ વસૂલતાની કામગીરી 100% પૂર્ણ કરેલ ગ્રામ પંચાયત તલાટીને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત મહેસાણા દ્વારા જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ ગ્રામ પંચાયતની પ્રમાણપત્ર એનાયત કરાયા. મહેસાણા તાલુકા પંચાયત મિટિંગ હોલ ખાતે 52 ગ્રામ પંચાયતની વર્ષ 2024-25ના જમીન મહેસૂલ વસૂલાતની કામગીરી 100% પૂર્ણ કરેલ તેમજ સ્વચ્છતા કામગીરી ઉત્સાહપૂર્વક અને સંતોષકારક કરેલ, જે બદલ તાલુકા વિકાસ અધિકારી હરેશભાઈ ચૌધરીના હસ્તે પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
તાલુકા વિકાસ અધિકારી, મહેસાણા. અમે જેની જમીન મહેસૂલ વસૂલાત જે 100% થયેલ છે એ કામગીરી ઉપર અમે સર્ટિફિકેટ આપેલ છે. તેમજ જેની પંચાયત વસૂલાત પણ 100% થયેલ છે એ ગ્રામ પંચાયતને પણ સારી કામગીરી કરેલ છે એ બદલના એમને બિરદાવવામાં આવેલ છે કામગીરીમાં.
કેટલા લોકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા છે?
52 ગ્રામ પંચાયતોને જમીન મહેસૂલની 100% કામગીરી પૂરી પૂર્ણ કરેલ છે એમને આપેલ છે.
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.